જય શ્રી કૃષ્ણ મિત્રો, આ છે આપણી ગૌશાળા. તો જેવી કે મેં વાત કરી હતી કે અકસ્માત થયું હોય, કોઈ ગાયને વાગ્યું હોય, તો એવી ગાયોને અમે અહીંયા લાવીએ છીએ. અને જે કોઈ પણ સાજી હોય, સારવાર એકદમ એની શરીર એકદમ સારું હોય, તે અમુક ગાયો જેવી છે તે સવારે કે રાત્રે આવે અને થોડોક ટાઈમ રહે અને વહી જાય. અત્યારે તમે જોઈ શકો છો બહારની સાઈડ, આ તરફ જો, આ બધી જ ગાયો આપણી છે. રોજ સાંજે આવે છે અને સવારે વહી જાય છે. અત્યારે બધી જ ગાયો અહીંયા છે. તો આવી રીતના જે એકદમ તંદુરસ્ત ગાય છે એને અમે અહીંયા રાખીએ છીએ, જેટલી સગવડતા થાય એટલી. હવે એક વાત કરું ગાય વિશે, તો આ તરફ તમે આવો અંદર. તેથી ગાય ગાય વિશે આપણે વાત કરી હતી કે ગાય આપણી માતા છે. આની પહેલા વિડીયોમાં મેં વાત કરી હતી, એથી હું અપ એટલે કે એથી વધારે હું વાત કરું તો આપણે જોવી છીએ કે ગાયને ઘણા બધા રોગ જોવા મળે છે અને ગાય બચારી ભૂખના લાચારના કારણે એ પ્લાસ્ટિકને એવું ખાય છે. મારો કહેવાનો સંદેશ એટલો જ છે કે તમે જેટલું બને એટલું પ્લાસ્ટિક ઓછું કરો અને બિનજરૂરી પ્લાસ્ટિક વાપરવું નહીં, કારણ કે મેં ખુદ જોયેલું છે એક ગાયના પેટમાંથી ઓપરેશન દરમિયાન ચાલીસ કિલો પ્લાસ્ટિક નીકળેલ છે. પછી એક વિડીયો મેં એવો પણ જોયેલો કે એ ગાય પ્લાસ્ટિક ખાવાના કારણે કંઈ બોલી નથી શકતી, નકરો એના ગળામાંથી અવાજ આવતો હતો ને ગાય બચારી લગભગ રહી નહીં. તો કહેવાનો તાત્પર્ય, જરૂર પૂરતો પ્લાસ્ટિક વાપરવું જોઈએ, જ્યાં ત્યાં ન ફેંકવું જોઈએ, કચરા ટોપલીમાં જ પ્લાસ્ટિક ફેંકવું જોઈએ ફેંકવું જોઈએ. અને આના કારણે ગાયોમાં પેલિથીન કે પોલિથીન જેવા અન્ય રોગો જોવા મળે છે. તો આપ સૌને મારી એટલી વિનંતી છે કે પ્લાસ્ટિકનો એનો ઓછો ઉપયોગ કરે અને સમાજનું એક સ્વચ્છ સંરક્ષણ થાય અને સૌનું હિત થાય. રાધે રાધે.